સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આજ બપોર પછીના મોટા અને તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત મોટા જે છે સમાચાર આવે છે, જેમાં પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. એની નવી અપડેટ્સ, નવી માહિતી આવી ગઈ છે. મિત્રો, બે હજારની બદલે તમામ ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે. સાથે ખેડૂતોના દેવા માફ અંગે જે છે નવી જાહેરાત કરવામાં આવી છે. અને સાથે અન્ય સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, ગુજરાતના ખેડૂતો માટે આવી ખુશખબર. ખેડૂતો તબાહ, ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં પાક નુકસાન, સત્તર હજારથી વધુ દુકાનો જે છે હડતાળ પર. બ્રેકિંગ ન્યૂઝ, ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર, આધાર કાર્ડ અપડેટ માટે નવા ચાર્જ લાગુ, સરકારની ખેડૂતો માટે માર્ગદર્શિકા. આ તમામ સમાચારોની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. સાથે વાત કરીએ તો હપ્તા અંગેની, તો હપ્તા અંગે પણ અહીંયા મોટું અપડેટ્સ આવ્યું છે. ક્યારે હપ્તો મળશે, કેવા ખેડૂતોને હપ્તો મળશે, આના વિશે પણ વાત કરીશું. તો વીડિયો શરૂ કરતા પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમે આપણો આજનો આ વીડિયો કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું સૌ પ્રથમ સમાચારથી. તો મિત્રો, વાત કરીશું તો અંબાલાલ પટેલની જે છે મોટી આગાહી. પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના મત મુજબ ગુજરાતમાં હજુ પણ ત્રણ નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ઉત્તર ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે. તેમની આગાહી પ્રમાણે જે છે સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને ધીમે ધીમે ઠંડી વધશે. અઢાર નવેમ્બરથી બંગાળની ખાડીમાં ચક્રવાતના જે છે શક્યતાને પગલે નવેમ્બરના અંતમાં હવામાનમાં મોટો પલટો આવી શકે છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલું ડિપ્રેશન ગુજરાતમાં તરફ જે છે ઠંડા પવનો ફેંકી શકે છે, જેના પગલે આગામી ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જે છે ભરૂચ, સુરત, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય ચૌદ જિલ્લામાં ભારે વરસાદ માટે યલો એલર્ટ અપાયું છે. વીજળીના કડાકા ભડાકા સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. વાત કરીશું આગળના સમાચારની, તો ગુજરાતના ખેડૂતો માટે આવી ખુશખબર. કમોસમી વરસાદના કહેરથી ખેડૂતોના ઊભા પાકને થયેલ નુકસાન અંગે રાજ્ય સરકાર તાત્કાલિક સંવેદના અને સક્રિયતા દર્શાવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જે છે આજે કેબિનેટ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે કે રાજ્યના તેત્રીસ જિલ્લા, બસો ઓગણચાલુ બસો ઓગણચાલીસ તાલુકામાં વરસાદી થયેલ નુકસાનને તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે. મુખ્યમંત્રી શ્રી ખાતરી આપી છે કે જ્યાં પણ નુકસાન છે ત્યાં રાજ્ય સરકાર ખેડૂતોને પડતે જે છે પડખે મજબૂતી ઊભી રાખી. ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે પૂર્ણ થયા બાદ રાજ્ય સરકાર દ્વારા ટૂંક સમયમાં જ યોગ્ય નિર્ણય લઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. તેમ મુખ્યમંત્રીએ ખાતરી આપી હતી કે આ સર્વેથી ખેડૂતોને થયેલ નુકસાન સાચો અંદાજ મળી શકશે અને તે આધારે સરકાર દ્વારા જે છે વળતર ચૂકવવાની પ્રક્રિયા ઝડપી બનશે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતો તબાહ, ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં પાક નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠાથી ખેડૂતોને નુકસાન મોટું નુકસાન થયું છે.
સરકારના પ્રાથમિક અંદાજ મુજબ સમગ્ર રાજ્યમાં જે છે દસ લાખ વધુ દસ લાખથી વધુ હેક્ટરના ખેતીની જમીનમાં ઊભો પાક ધોવાયો છે. સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ, રોકડિયા પાકોને ભારે ફટકો પડ્યો છે. જ્યારે જે છે સરકાર પાક નુકસાનનો પાક નુકસાનીનો સાત દિવસનો સર્વે કરવા અને તે આધારે જે છે ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે આદેશ અપાયો છે. વાત કરીશું આગળના સમાચારની તો સત્તર હજારથી વધુ દુકાનદારો હડતાળ પર. ગુજરાતના સત્તર હજારથી પણ વધુ સસ્તા અનાજના જે છે દુકાનદારો આજથી અનિશ્ચિત મુદતની હડતાળ પર ઉતર્યા છે, જેને કારણે રાજ્યભરમાં અનાજ વિતરણ બંધ રહેશે. All Gujarat Fair Price Shop Association મુખ્ય જે છે માંગણી છે કે કમિશનમાં વધારો, ટેકનિકલ સમસ્યાઓને કાયમી ઉકેલ અને જથ્થામાં પડતી ઘટ દૂર કરવી. સર્વર ડાઉન થતાં જે છે અને વૃદ્ધોના ફિંગરપ્રિન્ટ ના આવતા જે છે મુશ્કેલી પડે છે. વાત કરીશું આગળના સમાચારની તો બ્રેકિંગ ન્યૂઝ છે મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર. આજથી એટલે કે એક નવેમ્બરથી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયો છે. ઓગણીસ કિલો વજનના કમર્શિયલ જે છે ગેસ સિલિન્ડરમાં ચાર પોઈન્ટ પચાસ રૂપિયાનો સાથે દેશમાં હવે આશરે ઘટાડો સત્તરસો પચાસની આસપાસ મળી રહેશે. બીજી તરફ ઘરેલું વપરાશ જે છે માટેનો ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડરના જૂના દરે એટલે કે આઠસો અડસઠ પોઈન્ટ પચાસ પર જે છે યથાવત છે. ગૃહિણીઓ જે છે હાલ કોઈ રાહત મળી નથી. વાત કરીશું આગળના સમાચારની તો આધાર કાર્ડ અપડેટ માટે નવા ચાર્જ લાગુ. યુઆઈડીએઆઈ બાળકોના આધાર કાર્ડમાં જે છે બાયોમેટ્રિક અપડેટ માટેની એકસો પચીસ ફ્રી એક વર્ષ માટે માફ કર્યું છે. હવે બાળકો માટે આ સેવા મફતમાં મળશે. પુખ્ત વયના લોકો માટે નામ, સરનામું, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર બદલાવવા માટે પંચોતેર રૂપિયા ફ્રી લેવામાં આવશે, જ્યારે ફિંગરપ્રિન્ટ અથવા જે છે આઈરિસ અપડેટ માટે એકસો પચાસ રૂપિયા ફી લાગશે. કેટલીક વિગતો હવે દસ્તાવેજ વગેરે ઓનલાઈન પણ સુધારી શકાશે, જેને કારણે પ્રક્રિયા જે છે વધુ સરળ બનશે. વાત કરીશું આગળના સમાચારની તો સરકારની ખેડૂતો માટેની માર્ગદર્શિકા. હવામાન વિભાગે જે છે એક નવેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે. ખેતી નિયામક કચેરી ખેડૂતોને પાક સુરક્ષા માટે અનુરોધ કર્યો છે. કાપણી કરેલ પાકને સલામત સ્તરે ખસેડવા અથવા ઢાંકી દેવા, ઢગલાથી આસપાસ માટીનો પાળો બનાવવા, જંતુનાશક ખાતરનો ઉપયોગ ટાળવા અને બિયારણ પણ સુરક્ષિત રાખવા, એપીએમસીમાં અનાજ રાંકી રાખવા તથા વેચાણ ટાળવા સલાહ આપવામાં આવી છે. વધુ માહિતી માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. વાત કરીશું એકવીસમા હપ્તાની તો એકવીસમા હપ્તા અંગે સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પણ જ્યારે પણ એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવશે ત્યારે આપણી આ ચેનલ ઉપર પહેલો વિડીયો અપલોડ કરવામાં આવશે. એટલા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો. સાથે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે છે કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.